તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ શેઠ કેબી વકીલ વિદ્યાલયમાં રાષ્ટ્રીય ગણિત દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી શ્રીનિવાસ રામાનુજનના જન્મદિનને રાષ્ટ્રીય ગણિત દિન તરીકે સમગ્ર ભારત વર્ષમાં ઉજવણી કરવામાં આવે છે જેના ભાગરૂપે આજે કેબી વિદ્યાલયમાં નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મારો પ્રિય વિષય ગણિત મારા પ્રિય ગણિત શાસ્ત્રી રામનુજન આપણા જીવનમાં ગણિતનું મહત્વ જેવા વિષય પર પચાસથી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો તેમજ સુંદર ગાણિતિક આકારોનું રંગોળી બનાવી હતી નિર્ણાયકો દ્વારા વિજેતા ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી હતી તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ બીકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજ દર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારે આવશે सर्वप्रथम વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવાપ્તી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે શે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ ડટવાડા બ્લાઉઝ કટોરીવાળા બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ શ્રવણમંદ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતિ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો